વડોદરા શહેરના જુના પાદરા રોડ ઉપર વધુ એક અકસ્માતમાં વૃદ્ધે જીવ ગુમાવ્યો છે. આ અકસ્માતમાં કાર ચાલકે વૃદ્ધને ટક્કર મારતા વૃદ્ધ મોતને ભેટ્યા હતા. જૂના પાદરા રોડ મોજમોડા પાસે પંચમુખી હનુમાનજી મંદિરની આગળ જગદીશ ફરસાણની સામે એક એક્ટિવા સવાર કાકાને સ્વિફ્ટ ડિઝાયર ગાડીના ચાલકે ટક્કર મારી હતી, જેમાં કાકાને માથાના ભાગે ઈજા પહોંચતા ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતના બનાવને પગલે પોલીસ ઘટના સ્થળ ઉપર દોડી આવી હતી અને કાર ચાલકની અટકાયત કરી હતી, જ્યારે અકસ્માતમાં ઈજા પામેલા વૃદ્ધ ઉમેશભાઈ પટેલને તબીબે મૃત જાહેર કર્યા હતા.
ચલો, બની ગયા. કાર અને આરોપીના શોટ લઈ લો હવે.
એકચ્યુઅલી મારી પર હમણાં ફોન આવ્યો કે તમારા માસાનો એક્સિડન્ટ થયું છે અને બેન્કર જે આપણે ઓલ્ડ પાદરા બેન્કર છે હોસ્પિટલ, ત્યાં નજીકમાં કંઈ એક્સિડન્ટ થયો છે અને કોઈક સ્વિફ્ટ ગાડીવાળો રમફાટ ચલાવીને એ માસાને ઉડાયા છે અને એક્સિડન્ટમાં અમને એવું જાણવા મળ્યું છે કે એક્સપાયર થઈ ગયા છે, બરાબર. અને આ દિવસે દિવસે આ જે ઘટનાઓ બની રહી છે, તો મારી સરકાર સમક્ષ અને જે બરોડા પોલીસ કમિશનરની એક માંગ છે કે તાત્કાલિક એક્શન લો આવા લોકો સામે, કે આવી ઘટના બરોડામાં ના બનવી જોઈએ, બરાબર. આજે અમારા સાથે બની, કાલે કોઈ બીજા અન્ય સાથે પણ બની શકે છે. તો તાત્કાલિક જે પણ ગુનેગાર જે અત્યારે ઝડપાયો છે, અમને જાણવા મળ્યું છે કે અકોટા પોલીસ સ્ટેશનમાં છે, એ છૂટવો ના જોઈએ, બરાબર. તો તાત્કાલિક એની સામે કડક પગલાં લે એવી મારી માંગ છે.
મુખ્યત્વે જે તમારા માસા કહી રહ્યા છો, તેમની ઉંમર કેટલી હતી?
લગભગ ઉંમર એમની 60ની આસપાસ હોવી જોઈએ, 60-62ની આસપાસ, 69, 68, 69.
અત્યારે તેમને ક્યાં ખસેડવામાં આવ્યા છે?
અત્યારે એમને અહીંયા ગોત્રીમાં આવે તો ગોત્રીથી ત્યાં એમને એસએસજી પોસ્ટમોર્ટમ માટે લઈ ગયા છે, એક્સપાયર થઈ ગયા છે એવું જાણવા મળ્યું છે, બરાબર.
મુખ્ય માગણી શું છે આપની?
મારી માગણી એવું છે, હું મારી ઓળખાણ પહેલાં આપી દઉં, હું મધ્ય ગુજરાત એસપીનો પ્રેસિડેન્ટ છું. મારી માગણી એ છે કે જે પણ ગુનેગાર છે આ. જે પણ જેને પણ એક્સિડન્ટ કર્યો છે છૂટવો ના જોઈએ, તાત્કાલિક એની સામે કડક પગલાં થવા જોઈએ. આ દરરોજનો સિલસિલો ચાલુ રહ્યો છે એક્સિડન્ટનો અને સરકાર કે આપણે જે પણ જે છે એ કશું કરી રહી નથી. રોજ આ ઘટના બની રહી છે. તો મારી એક વિનંતી છે કે તાત્કાલિક આ પગલાં લે અને જે પણ આરોપી છે છૂટવો ના જોઈએ કોઈ પણ સંજોગોમાં.